શ્રાવણ મહિનામાં શુક્રવારનું વિશેષ મહત્વ હોય છે, ખાસ કરીને હિન્દુ ધર્મમાં. આ મહિના દરમિયાન ખાસ કરીને શુક્રવારે સ્ત્રીઓ વ્રત રાખે છે અને માતાજી, માતાજી, પાર્વતીજી જેવા દેવી દેવતાઓની પૂજા કરે છે. આ વ્રતને મહિલાઓના સુખી દાંપત્ય જીવન માટેનું વ્રત પણ કહેવામાં આવે છે. શ્રાવણ મહિનાની શુક્રવારની વાર્તા દર્શાવે છે કે કેવી રીતે એક વખત એક રાજા અને રાણી રહેતા હતા. રાજાને સંતાન પ્રાપ્તિ હતી અને તેમણે તેમને ઘણા યજ્ઞ અને પૂજા કરાવી, પરંતુ કોઈ ફળ મળ્યું નહીં. એક દિવસ એક સાધુ રાજાની રાજધાનીમાં આવ્યા. રાજા તેમની ખૂબ આર્થિક સેવા કરી અને બાળકના આશીર્વાદ માટે વિનંતી કરી. સાધુએ કહ્યું, મહારાજ, તમારા ભાગ્યમાં સંતાનનો યોગ નથી, પરંતુ જો તમારી રાણી શ્રાવણ મહિનામાં શુક્રવારનો વ્રત રાખે તો તમારી કષ્ટોનો અંત આવશે અને તમારી ઈચ્છા પૂર્ણ થશે. સાધુના આદેશ અનુસાર રાણી શ્રાવણ મહિનામાં શ્રદ્ધાપૂર્વક શુક્રવારનો વ્રત રાખવા લાગી. વ્રતના નિયમો પ્રમાણે રાણી પ્રાત કાળે સ્નાન કરીને નાળિયેર, લાડુ લાડુ, ફળ, ફૂલ અને ચંદનના અસ્થિ દેવીઓની પૂજા કરતી. તે ઉપવાસ રાખીને પૂરી શ્રદ્ધાથી દિવસ પસાર કરતી અને સાંજે શુક્રવારની વાર્તા સાંભળતી. વ્રત પૂર્ણ થયા બાદ થોડા સમય પછી રાજાના ઘરમાં એક સુંદર બાળકનો જન્મ થયો. આના પરિણામે રાજા અને રાણી ખૂબ ખુશ થયા. તે દિવસથી શુક્રવારના વ્રતનું મહત્વ રાજ્યમાં ફેલાઈ ગયું અને લોકોને આ વ્રતને માનવામાં ખૂબ શ્રદ્ધા વધતી ગઈ. આ વ્રતનું મહત્વ એમાં છે કે આદિ શક્તિ માતાજીના આશીર્વાદથી દંપતીને સંતાન સુખ મળે છે અને કુટુંબમાં ખુશહાલી આવે છે. વ્રતના નિયમો, કથા અને પૂજાનો વિધાન આ વ્રતને ખાસ બનાવે છે. આ વ્રતને સ્ત્રીઓ તેમના પતિના લાંબા આયુષ્ય અને કુટુંબના સુખ સમૃદ્ધિ માટે રાખે છે. શ્રાવણ મહિનાની શુક્રવારની વ્રતકથા વિશે જણાવવું એ દરેક માટે મહત્વપૂર્ણ છે, ખાસ કરીને તેઓ માટે જે આ વ્રત ધાર્મિક શ્રદ્ધા અને ભક્તિથી કરે છે. આ વ્રત મોટે ભાગે મહાદેવ અને માતા પાર્વતીને સમર્પિત હોય છે અને તેને સ્ત્રીઓ મુખ્યત્વે કરવાનું મહત્વ આપવામાં આવે છે. શ્રાવણ મહિનો અને શુક્રવારનું મહત્વ. શ્રાવણ મહિનો હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર ગણાય છે.
આ મહિનો દરમિયાન ભગવાન શિવની પૂજા ખાસ કરીને મહત્વની માનવામાં આવે છે. શુક્રવારનો દિવસ માતા લક્ષ્મી, માતા પાર્વતી અને સમૃદ્ધિ માટે સમર્પિત છે. વ્રતકથા. એક સમયે એક શહેરમાં એક સુખી દંપતી રહેતું હતું, પરંતુ તેમની પાસે સંતાન હતું. આ દુઃખથી તેના પતિ પત્ની ખૂબ જ વ્યાકુળ રહેતા હતા. સ્ત્રી નિરંતર માતા પાર્વતીની પૂજા કરતી અને સંતાન પ્રાપ્તિ માટે પ્રાર્થના કરતી. એક દિવસ આ સ્ત્રીના મનમાં વિચાર આવ્યો કે શ્રાવણના મહિનામાં શુક્રવારનો વ્રત જો તે શ્રદ્ધા સાથે કરે તો શક્ય છે કે તેની ઈચ્છા પૂર્ણ થાય. આ વિચારે તે શ્રાવણ મહિનાના પ્રથમ શુક્રવારે વ્રત રાખવા લાગી. વ્રતના નિયમો અનુસાર તે ઉપવાસ કરી અને આખો દિવસ માતા પાર્વતીની કથા સાંભળતી. વર્ષો સુધી વ્રત કરવાના પછી એક દિવસ માતા પાર્વતી તેની સમક્ષ પ્રગટ થઈ. માતાએ તેને ખુશી સાથે કહ્યું, તું શ્રદ્ધાથી આ વ્રત કરી રહી છે અને હવે તું આશીર્વાદ રૂપે સંતાન પ્રાપ્તિનો આનંદ મેળવશે. માતા પાર્વતીના આશીર્વાદ પછી તે દંપતીને સુંદર સંતાનની પ્રાપ્તિ થઈ અને તે પોતાના જીવનમાં ખૂબ ખુશ રહેવા લાગ્યા. આ કથાનું અર્થ એ છે કે જો કોઈ શ્રદ્ધા અને ભક્તિ સાથે શ્રાવણ મહિનામાં શુક્રવારનું વ્રત કરે તો તેના તમામ દુઃખો દૂર થાય છે અને દેવી માતાના આશીર્વાદથી તેના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. વ્રતના નિયમો. શ્રાવણ મહિનામાં શુક્રવારના દિવસે વ્રતધારકને સવારમાં સ્નાન કરી સારા કપડાં પહેરવા જોઈએ. પૂજાના સમયે માતા પાર્વતીની મૂર્તિ અથવા ફોટા આગળ દીવા, ફૂલ, ધૂપ અને નૈવેદ્ય ધરાવી શાંતિપૂર્વક માતાના મંત્રોનો જાપ કરવો જોઈએ. પવિત્ર કથાનું પઠન કરવું જોઈએ અને દિવસ દરમિયાન ઉપવાસ રાખવું જોઈએ. વ્રતની વિધિ. સાંજના સમયે ઉપવાસને પૂર્ણ કરવા માટે નૈવેદ્ય અને પ્રસાદનું વિતરણ કરવું. વ્રત પૂરો થવા પર આ વ્રતની કથા બીજી સ્ત્રીઓને પણ સાંભળાવવી જોઈએ, જેથી તે પણ આ વ્રતનો લાભ લઈ શકે. આ રીતે શ્રાવણ મહિનાના શુક્રવારની વ્રત કથા અને વિધિ પાળવાથી ભક્તોને પોતાની મનોકામનાઓ પૂરી કરવાની આશા રાખવામાં આવે છે. શ્રાવણ મહિનો હિન્દુ ધર્મમાં ખૂબ મહત્વ ધરાવે છે. આ મહિનામાં કરવામાં આવતા વિવિધ ઉપવાસો, પૂજાઓ અને ધાર્મિક કાયદાઓનું વિશેષ મહત્વ છે. ખાસ કરીને શ્રાવણ મહિનાના શુક્રવારની વાર્તાઓ અને ઉપવાસનું હિન્દુ સમાજમાં વિશેષ મહત્વ છે.
આ વિષય પર આઠ શબ્દોમાં વિગતવાર માહિતી આપવી એક વિશાળ કામગીરી છે. તો હું આ વિષય પર મુખ્ય મુદ્દાઓ અને લાભોને ટચ કરતી વિગતવાર માહિતી આપીશ. શ્રાવણ મહિનાનો મહત્વ. શ્રાવણ મહિનો હિન્દુ પંચાંગનું પાંચમું માસ છે. આ મહિનામાં વર્ષા ઋતુ હોય છે અને કુદરત સુંદરતા બિરદાવે છે. આ સમયે ધરતી પર ઉર્જાનો સ્તર વધારે હોય છે, જે આપના ધાર્મિક કાર્યોથી સમૃદ્ધ થતો હોય છે. શુક્રવારની પૂજા અને ઉપવાસ. શ્રાવણ મહિનાના દરેક શુક્રવારે દેવીના ઉપવાસ અને પૂજા કરવામાં આવે છે. આ પૂજાના સમય દરમિયાન લોકો પરમાત્માને પ્રસન્ન કરવા માટે નૂતન પરિધાન પહેરે છે, વ્રત રાખે છે અને ધાર્મિક વિધિવિધાનનો આચરણ કરે છે. વ્રતના ફાયદા. જ્ઞાન, આધ્યાત્મિક લાભ. શ્રાવણ મહિનાના શુક્રવારના વ્રતનો મુખ્ય લાભ એ છે કે તે વ્યક્તિને આધ્યાત્મિક ઉન્નતિની દિશામાં આગળ ધપાવે છે. આ મહિનામાં દેવીઓ અને દેવતાઓનો આશીર્વાદ મેળવવો સરળ માનવામાં આવે છે. આરોગ્ય. ઉપવાસ કરતી વખતે શરીરથી ટોક્સિન્સ નીકળી જાય છે, જે આરોગ્ય માટે લાભદાયક છે. ઉપવાસ દરમિયાન ફળાહાર અને સાત્વિક આહાર લીધાથી શરીર આરોગ્યમય બની રહે છે. સર્ડ, માનસિક શાંતિ. વ્રત અને પૂજાઓ માનસિક શાંતિ પ્રદાન કરે છે. ઉપવાસ રાખતા અને આચરણ કરતા વ્રતના નિયમો આપણને આધ્યાત્મિક અને માનસિક શાંતિ આપે છે. ચાર, સાંસારિક લાભ. ધાર્મિક માન્યતાઓ અનુસાર શ્રાવણ મહિનાના શુક્રવારના વ્રતથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને વૈભવનું આગમન થાય છે. ઉપવાસની રીત. શ્રાવણ મહિનાના શુક્રવારે વિધાન પ્રમાણે પૂજન અને વ્રત રાખવું જોઈએ. સવારમાં સ્નાન, નવી સાડી અને પૂજા સામગ્રી સાથે દેવીની આરાધના કરવી જોઈએ. શ્રદ્ધાપૂર્વક ઉપવાસ કરી તે દિવસે માત્ર ફળાહાર લેવું જોઈએ. ધાર્મિક અને સામાજિક લાભ. વર્ડ, ધાર્મિક સંસ્કૃતિ. શ્રાવણ મહિનાના શુક્રવારના વ્રતથી હિન્દુ સંસ્કૃતિ અને પરંપરાનું જતન થાય છે. સામાજિક સંવાદ. આ ઉપવાસો અને પૂજાઓ લોકોના સંગઠન અને સમૂહમાં એકતા અને સહકાર પ્રદાન કરે છે. નિષ્કર્ષ. શ્રાવણ મહિનાના શુક્રવારના વ્રત અને વાર્તાઓનું હિન્દુ સમાજમાં વિશેષ મહત્વ છે. આ વ્રત અને પૂજા જ માત્ર ધર્મ નહીં, પરંતુ આધ્યાત્મિકતા, આરોગ્ય અને માનસિક શાંતિ પણ પ્રદાન કરે છે. આ રીતે શ્રાવણ મહિનાના શુક્રવારની વાર્તાઓ અને વ્રત આપણા જીવનમાં અનેક રીતે લાભકારી છે.